ને 2 લાખ ડીપી ભરીને કોઈ પણ ગાડી આપી દેશું. આપણી પાસે 25થી 30 ગાડીનો સ્ટોક છે અને તેની કિંમત આપણે 3 લાખ રૂપિયા છે. અને જો તમે જોવા આવશો, તેમની ટેસ્ટ ડ્રાઈવ લેશો, તો તમને એવું નહીં લાગે કે 2005નું મોડલ છે. 2015થી 17ના મોડલ જેવી તમને ફિલિંગ જોવા મળશે આમાં.
વાહ! હેલો ફ્રેન્ડ, હું છું KD MOTO. તો તમારા માટે ફાઇનલી જેતપુરમાં સારી ગાડીનો વિડીયો હું લઈને આવ્યો છું. અહીંયા તમને ફર્સ્ટ ઓનર કાર જ મળવાની છે. મેન બેનિફિટ તમારે ફ્રેન્ડ એ છે કે આ થાર છે પણ ફર્સ્ટ ઓનર કાર મળશે કે બીજી અનધર કાર છે, બધી ગાડી તમને ફર્સ્ટ ઓનર મળવાની છે. મારું કામ છે તમને સારી ગાડી બતાવવાનું. તો જેતપુરમાં તમને ફર્સ્ટ ઓનર કાર મળી જશે. પેટ્રોલ, ડીઝલ એવી સારા કિલોમીટર, ઓછા કિલોમીટર ચાલેલી ફર્સ્ટ ઓનર કાર માટે જેતપુરમાં જય ગણેશ મોટર છે. તો ફ્રેન્ડ્સ, તમને હું એક બીજી વસ્તુ કહી દઉં કે ઇનોવા તમને હું વિડીયોમાં વચ્ચે બતાવવાનો છું, જેની પ્રાઇસ ઓનલી 3 લાખ રૂપિયા છે. ઇનોવાની પ્રાઇસ 3 લાખ રૂપિયા. તો વિડીયો પૂરો જોજો, એન્જોય કરો બધી ગાડીનો રિવ્યુ. તો let's start the video. ચલો ફ્રેન્ડ્સ, હું KD MOTO, જય ગણેશ મોટર જેતપુરમાં. અમારી સાથે શ્યામભાઈ. કેમ છે ભાઈ?
મજામાં.
શ્યામભાઈ, કેટલી ગાડી છે ને કેટલા ભરીને આપવાની છે એ કહી દો.
જો કેડીભાઈ, તમે તો અહીંયા રેગ્યુલર આવો છો, તમને ખ્યાલ જ હશે અમારી ગાડી ને અમારી કન્ડિશન કેવી છે ઈ. હવે તમારા વિડીયો જોઈને કે ભાઈ તમારા ચેનલથી ના માધ્યમ દ્વારા કોઈ પણ કસ્ટમર અમારી પાસે ગાડી લેવા આવશે તો આપણે તેને 2 લાખ ડીપી ભરીને કોઈ પણ ગાડી આપી દેશું. આપણી પાસે 25થી 30 ગાડીનો સ્ટોક છે.
વાહ!
તમારા કસ્ટમરને કોઈ પાછું જવું પડે એવું અમે કામ નહીં કરી. 2 લાખ ભરીને કોઈ પણ ગાડી અપાવી દેશું.
તો ફ્રેન્ડ્સ, 2 લાખ રૂપિયા ભરીને તમે કોઈ પણ ગાડી શ્રી ગણેશ મોટર્સમાંથી લઈ શકો છો. તમારું સિબિલ સારું હોવું જોઈએ, બરોબર છે ને શ્યામભાઈ?
બરાબર છે.
સિબિલ સારું હોવું જોઈએ, ડોક્યુમેન્ટ સારા હોવા જોઈએ. કોઈ પણ ગાડી ઉપર તમે હાથ મૂકશો ને તો 2 લાખ રૂપિયા ડીપી ભરીને તમને ગાડી મળવાની છે. આ વિડીયોના માધ્યમથી તમે અહીંયા આવો તો તમારે કહેવાનું રહેશે શ્યામભાઈને કે KD MOTOનો વિડીયો જોયેલો છે. તો શ્યામભાઈ, આ ક્રેટા છે. ક્રેટા અત્યારે ડિમાન્ડમાં રહેવાવાળી ગાડી છે. શું ડિટેલ છે આની?
ફૂલ ડિમાન્ડ. ક્રેટા 2015ની છે, SX plus auto top મોડલની છે અને ફર્સ્ટ ઓનર છે.
બરાબર.
68,000 ગેરંટેડ કિલોમીટર ચાલેલી છે. અને કિંમતની વાત કરીએ તો આપણે 9,25,000 એનો ભાવ છે. તમારી ચેનલથી કોઈ પણ આવશે તો આપણે નેગોશિયેબલ ભાવ કરી દેશું.
તો ફ્રેન્ડ્સ, 2015ની ટોપ મોડલ છે, ડીઝલ છે, ઓટોમેટિક છે, ફૂલ કન્ડિશન વાળી ગાડી છે. તમને જય ગણેશ મોટર જેતપુરમાં મળી જશે. કોન્ટેક્ટ નંબર, એડ્રેસ વિડીયોમાં મળશે. તો એના પછી થાર છે, તો થાર જોઈ લઈએ ફ્રેન્ડ્સ આપણે. તો શ્યામભાઈ, એમ કહો કે આ થાર અત્યારે બહુ ઓફરોડિંગ કાર છે, બહુ સારી ગાડી આવે છે, બરાબર છે?
શું ડિટેલ છે આની?
થાર 2022ની છે, સેકન્ડ ઓનર છે, 4x4 છે અને તેમાં કિલોમીટરની વાત કરી તો એ ખાલી 7000 કિલોમીટર જ ચાલેલી છે.
વાહ,
અને કિંમતની વાત કરીએ તો કિંમત છે તેની 14 લાખ રૂપિયા.
7000 ફરેલી તમને ગાડી મળવાની છે. ઓનલી ફોર 7000 રનિંગ છે કિલોમીટરમાં. પેટ્રોલ છે, ડીઝલ છે?
ડીઝલ છે,
ડીઝલમાં છે, 4x4 છે, બરોબર છે ને?
4x4.
ગાડી તમને 14 લાખમાં મળશે, એમાં પણ નેગોશિયેબલ થઈ જશે. ડાઉન પેમેન્ટ તમારે ઓછું ભરવાનું રહેશે જો લોન કરવી હોય ને તો. ડોક્યુમેન્ટ સારા જોશે. તો જોઈએ એના પછી નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, એના પછી વેગેનાર છે અને એ પણ ઓટોમેટિક છે, પ્યોર પેટ્રોલ વાળી. શું ડિટેલ છે આની, કેમ ભાઈ?
વેગેનાર 2018નું મોડલ છે, VXI છે અને ફર્સ્ટ ઓનર છે. કિલોમીટરની વાત કરી તો ફક્ત 40,000 કિલોમીટર ચાલેલી છે અને તેની પ્રાઇસ છે આપણી 4.5 લાખ રૂપિયા.
4.5 લાખ. તો ફ્રેન્ડ્સ, પેટ્રોલ ઓટોમેટિક છે, VXI છે, 40,000 જેન્યુઅન ચાલેલી, ફર્સ્ટ ઓનર છે, 4.5 લાખ રૂપિયા પ્રાઇસ છે, એમાં પણ નેગોશિયેબલ છે. એના પછી i20 છે.
20 2014નું મોડલ છે અને સ્પોર્ટ વર્ઝન આવે એમાં, સેકન્ડ ઓનર છે અને 1,19,000 ચાલેલી છે અને તે 3,85,000 રૂપિયા કિંમત છે.
તો ફ્રેન્ડ્સ, i20 તમને મળવાની છે જેતપુરમાં જય ગણેશ મોટર્સ, તો એમાં પણ નેગોશિયેબલ થઈ જાય. પછી કંપની ફિટિંગ સીએનજી વાળી કાર છે, શું ડિટેલ છે આની?
એ કંપની ફિટિંગ સેલેરિયો છે, 2018નું મોડલ છે, VXI version છે અને પેટ્રોલ પ્લસ સીએનજી છે, ફર્સ્ટ ઓનર છે. તેની કિંમત છે 3,95,000.
તો કંપની ફિટિંગ સીએનજી તમારે સેલેરીઓ લેવી હોય ને તો તમને 3,95,000 માં અહીંયા મળશે. એમાં પણ પ્રાઇસ નેગોશિયેબલ છે, એવું નથી કોઈ પણ પ્રાઇસ ફિક્સ છે. તમે અહીંયા આવો, બેઠક કરો, પ્રાઇસમાં નેગોશિયેબલ થઈ જશે.
થઈ જાય,
જોઈએ નેક્સ્ટ કાર. તમે ફ્રેન્ડ્સ, તમને પહેલા જ કીધું, લો બજેટમાં ઇનોવા આખા ગુજરાતમાં આ પ્રાઇસમાં ક્યાંય ઇનોવા મળવાની નથી, બરોબર ને? જે તમે શ્યામભાઈ મને કીધું એ ટાઈપનું જ આમાં છે.
બરાબર છે.
અને મને તમે કહી દો એની પૂરી ડિટેલ શું છે.
ઇનોવા 2005નું મોડલ છે ને સેકન્ડ ઓનર છે અને તમને આ કન્ડિશનમાં તો કે ક્યાંય જોવા નહીં મળે અને તેની કિંમત આપણે 3 લાખ રૂપિયા છે. અને જો તમે જોવા આવશો, તેમની ટેસ્ટ ડ્રાઈવ લેશો તો તમને એવું નહીં લાગે કે 2005નું મોડલ છે, 2015થી 17ના મોડલ જેવી તમને ફિલિંગ જોવા મળશે આમાં.
વાહ, અને ડીઝલ છે, પેટ્રોલ છે?
ડીઝલ છે, ડીઝલ.
ડીઝલ છે. ફ્રેન્ડ્સ, 2005નું મોડલ છે, 3 લાખ રૂપિયામાં ખાલી ઇનોવા આપવાની છે. ગાડીની કન્ડિશન વેલ એન્ડ ગુડ છે, ટાયરની કન્ડિશન જોરદાર છે. અંદરની કન્ડિશન તમે જે વિડીયોમાં જોવો ને ઇન્ટિરિયર, તો એ ટાઈપની તમે જોવા મળશે. જેમ શ્યામભાઈ કીધું ને, પેલા મને પણ ના ખબર પડી કે આ કેટલાનું મોડલ છે, કેમ કે ગાડીની કન્ડિશન બહુ જોરદાર છે, એકદમ ચોખ્ખી ગાડી છે. 14-15નું મોડલ લાગે તમને ચલાવો ને ત્યારે. આ 3 લાખમાં તમને ઇનોવા મળવાની છે જેતપુરમાં જય ગણેશ મોટર્સ. કોન્ટેક્ટ નંબર, એડ્રેસ ડિસ્પ્લેમાં તમને જોવા મળશે, કોલ કરી શકો છો. તો જોઈએ નેક્સ્ટ કાર.
તો ફ્રેન્ડ્સ, આ સિયાજ છે, બહુ જોરદાર કન્ડિશનમાં છે. શું ડિટેલ છે શ્યામભાઈ આની?
સિયાજ 2015નું મોડલ છે, સેકન્ડ ઓનર છે અને વર્ઝનની વાત કરીએ તો ZXi નું વર્ઝન છે પેટ્રોલમાં અને તેની કિંમત છે 5,65,000 અને કિલોમીટરની વાત કરીએ તો 91,000 ગેરંટેડ ચાલેલી છે.
5.65માં તમને આ પ્યોર પેટ્રોલ સિયાજ મળવાની છે.
હા,
કિલોમીટર પણ જેન્યુઅન છે, જેમ શ્યામભાઈ કીધું એમ ગાડીની કન્ડિશન બહુ જોરદાર છે. આપણે આ વિડીયોમાં ઘણા બધા કોમેન્ટ કરતા હોય કે વાતો ઓછી કરવી, તો ફ્રેન્ડ્સ, મારે ડિટેલ આપવી જરૂરી છે. તો આ જાજી ગાડી કવર કરવાના છે, એના પછી ઘણી બધી ગાડી છે. તો ફ્રેન્ડ્સ, આ બેક ટુ બેક બધી ઘણી બધી ગાડી કવર કરવાના છે. તો શ્યામભાઈ, આની ડિટેલ આપી દો.
હવે આપણે આગળ જે આપણે સિયાજ જોઈ તે ઓટો પેટ્રોલમાં હતી. તેના પછી આપણે જોઈ i10 grand, એ 2014નું મોડલ છે, સેકન્ડ ઓનર છે અને મેગ્ના વર્ઝન છે અને તે 85,000 આસપાસ ચાલેલી છે અને તેની કિંમત છે 3,75,000 રૂપિયા.
બરાબર છે, બરાબર છે. તો કિલોમીટર પણ બોલે છે શ્યામભાઈ, કિંમત પણ બોલે છે. તો એના પછી છે આ કઈ છે શ્યામભાઈ એના પછી?
એ i10 grant જ છે.
બરાબર, શું ડિટેલ છે?
i10 grand છે, ફર્સ્ટ ઓનર છે, પેટ્રોલ પ્લસ સીએનજી અને ફર્સ્ટ ઓનરની ગાડી છે અને એની કિંમત છે 4,75,000 રૂપિયા.
તો ફ્રેન્ડ્સ, આ બધી ગાડી તમને સારી એવા ભાવમાં મળવાની છે. તમારું સિબિલ સારું હશે ને તો બધી ગાડી તમને લાખ, 1.5 લાખ કે 2 લાખ જેવી ગાડી એ પ્રમાણે ડાઉન પેમેન્ટ ભરીને મળવાની છે. પછી એના પછી છે ડીઝલમાં હું બલેનો લઈ આવું છું. કલર બહુ જોરદાર છે. તો આ બલેનો છે ડીઝલમાં છે, તો શું ડિટેલ છે વધારે?
બલેનો 2018નું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે અને ડીઝલ વેરિયન્ટમાં છે. એ 60થી 70 હજાર આસપાસ ચાલેલી છે અને તેની કિંમત છે 5,90,000 રૂપિયા.
બરાબર છે. તો ફ્રેન્ડ્સ, બલેનો અત્યારે ડીઝલમાં મળવી મુશ્કેલ છે. સારી કન્ડિશનમાં બલેનો ડીઝલ જોતી હોય ને તો જેતપુરમાં જય ગણેશ મોટર્સમાં મળશે. 60થી 70 હજારની વચ્ચે આ ગાડી રનિંગ છે. તો એના પછી છે આ ફોક્સવેગનની કઈ છે આ શ્યામભાઈ?
એ વેન્ટો છે.
વેન્ટો. શું ડિટેલ છે આની?
વેન્ટો 2016નું મોડલ છે, હાઈલાઇન છે અને ઓટો છે અને તે 1 લાખ આસપાસ ચાલેલી છે અને તેની કિંમત 6.5 લાખ રૂપિયા છે.
6.5 લાખ છે. કોઈ પણ કિંમત શ્યામભાઈ બોલે છે ને એ નેગોશિયેબલ પ્રાઇસ છે. કેમ કે તમને પણ ખબર છે, તમે કોઈ પણ જગ્યાએ ગાડી લેવા જાઓ કે ટુ વ્હીલ લેવા જાઓ કે કોઈ પણ વસ્તુ તમે કાર લેવા જાઓ તો એમાં ભાવતાલ થતો જ હોય.
થતો હોય.
એટલે નેગોશિયેબલ પ્રાઇસ સાથે હરેક ગાડી તમને મળવાની છે. પાછળ પણ ગાડીની લાઈન છે, જાજ પણ તમને જોવા મળશે, બતાવીએ એ ગાડી. તો ફ્રેન્ડ્સ, એના પછી હોન્ડા જાજ છે, બહુ સારી ગાડી, એસયુવી ટાઈપ આવે છે આ ગાડી. શું ડિટેલ છે શ્યામભાઈ?
હવે જાજ છે, ફર્સ્ટ ઓનર કાર છે અને વર્ઝનની વાત કરીએ તો એસવી વર્ઝન આવે એમાં અને ફર્સ્ટ ઓનર ને પેટ્રોલ કાર છે અને કિંમતની વાત કરીએ તો 4,65,000માં છે.
બરાબર છે. તો ફ્રેન્ડ્સ, ઓછા કિલોમીટર ચાલેલી જાજ, ફર્સ્ટ ઓનર, પેટ્રોલમાં છે. તમે સીએનજી કીટ આમાં બેસાડી શકો છો. સારી એવી ગાડી છે, 4,65,000 આની કિંમત છે. તો એના પછી એસક્રોસ છે. તો શ્યામભાઈ, શું ડિટેલ છે?
એસ ક્રોસ 2015નું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે અને ડીઝલ વેરિયન્ટમાં છે. અને કિંમતની વાત કરીએ તો આપણે તો હજી તમે જે આવ્યા અહીંયા એ પહેલા જ આપણે સવારમાં જ આપણે ગાડી સેલ કરી દીધી છે.
આ ગાડી સેલ થઈ ગઈ છે?
હા.
વાહ, તો ફ્રેન્ડ્સ, એસ ક્રોસ સેલ થઈ ગઈ છે. કેટલામાં દેવાની છે?
દેવાનો તો ખ્યાલ નથી, પણ 6 લાખ આસપાસ ગાડી દેવાની છે.
વાહ, તો ફ્રેન્ડ્સ, સારું કહેવાય, સવારમાં મુહૂર્ત કરી નાખ્યું છે જય ગણેશ મોટર્સમાં, તો આ કાર સેલ થઈ ગઈ છે. તો પણ આની ડિટેલ એકવાર આપી દો.
2015નું મોડલ, ફર્સ્ટ ઓનર છે અને ડેલ્ટા વર્ઝન આવે અને તે 55થી 60 હજાર કિલોમીટર રનિંગ ચાલેલી કાર છે.
તો ફ્રેન્ડ્સ, આ 6 લાખને આડે ગાડે આ ગાડી સેલ થઈ છે, તો બહુ સારી વાત છે. તો એના પછી છે અમેઝ.
અમેઝ.
અમેઝ સારો એવો કલર છે, તમે જુઓ, સિલ્વર કલર છે, બહુ પ્રીમિયમ ગાડી આવે છે. શું આની ડિટેલ આપી દો.
2018નું મોડલ છે, ડીઝલ કાર છે અને ઓટોમેટિક છે, ફર્સ્ટ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ સાથે છે.
સારી એવી ગાડી છે, ઓટોમેટિકમાં તમને આ ગાડી મળવાની છે. અંદરનું ઇન્ટિરિયર બહુ જોરદાર છે, કેમ કે હોન્ડા સિટી અને અમેઝ આ બંને પ્રીમિયમ લક્ઝરી સિડાન કાર આવે છે. જેમ આપણે આગળ બધી ગાડી જોઈએ ને, એમ આ પણ પ્રીમિયમ કારમાં આની ગણતરી થઈ છે. આખો કલર તમે જુઓ, સિલ્વર ટાઈપ. અહીંયા એક વસ્તુ હું તમને જણાવી દઉં ફ્રેન્ડ, થોડીક વાત કરી દઉં કે જય ગણેશ મોટર્સમાં તમારે જો અહીં ક્રેચ છે, તો એ ક્રેચ પણ તમને ઓરિજિનલ અહીંયા કહીને આપવામાં આવશે કે ભાઈ, આ ક્રેચ અહીંયા છે. કોઈ એવું નથી કે પેઇન્ટ કરીને તમને ગાડી આપવામાં આવે છે.
6 65.
બધી ગાડી તમે જોઈને તો સારી ગાડીની ડીલ જ તમને મળવાની છે. તો પ્રાઇસની વાત કરીએ તો આ કેટલામાં પડવાની છે?
આ 6,65,000માં પડવાની છે અને રનિંગ કાર છે 65,000 કિલોમીટર.
65,000 કિલોમીટર અમેઝ ચાલેલી છે, 6,65,000 એની કિંમત છે, એ પણ નેગોશિયેબલ છે.
65,000.
એના પછી કઈ છે શ્યામભાઈ?
એના પછી i10 grand છે.
i10 તમને 2 થી 3 જોવા મળી જશે. શું ડિટેલ છે?
2018નું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે અને સ્પોર્ટ્સ વર્ઝન છે. ફર્સ્ટ ઓનરમાં ડીઝલ કાર છે અને તેની કિંમત છે 4,75,000 રૂપિયા. અને એ પણ તમે તમારા વિડીયો કે તમારી ચેનલના માધ્યમથી આવે તો નેગોશિયેબલ થઈ જશે.
તમે જોવા, વાહ, તો ફ્રેન્ડ્સ, આપણે વધારે પડતું જોવા જઈએ ને તો આપણું ગુજરાતનું બજેટ વધીને 5 થી 6 લાખનું સેકન્ડમાં છે.
6 લાખનું
જેવી એસયુવી તમે લેવા જાવ સારા બજેટની, તો એ તમને 10 થી 15ની વચ્ચે મળી જાય, કેમ કે એસયુવીનું અત્યારે ન્યૂનું માર્કેટ 20 થી 25ની વચ્ચે હોય છે.
વચ્ચે.
કેમ કે જેમ કે થાર છે, ઇનોવા છે, ફોર્ચ્યુનર છે, આ બધી હેવી એસયુવી આપણા ગુજરાતમાં વધારે ચાલે છે. તો ફ્રેન્ડ્સ, આ તો બધી ગાડીનો રિવ્યુ. આપણે લગભગ મોસ્ટ ઓફ ગાડી કવર કરી લીધેલી છે. તમે જુઓ, આ આપણે ઇનોવાની ડિટેલ પણ લીધી, 2005નું, 3 લાખમાં ખાલી આની કિંમત છે. તો વિચાર કરો, સારી એવી લો પ્રાઇસમાં તમને ઇનોવા મળવાની છે. ડીઝલ બલેનો હતી, i10નો ઘણો સ્ટોક છે, હોન્ડા જાઝ પણ હતી. કિલોમીટર સાથે, પ્રાઇસ સાથે, ઓનર સાથે આ વિડીયો બનાવેલો છે. તો આપણો વિડીયો લાઇક એન્ડ સબસ્ક્રાઇબ કરો. મારું કામ છે તમારા સુધી ગાડી પહોંચાડવાનું. પ્રાઇસ મારી નથી હોતી ફ્રેન્ડ્સ, જેમ હું તમને સ્ટાર્ટિંગમાં કહું ને, પ્રાઇસ મારી નથી હોતી. મારું કામ છે તમને ખાલી ગાડી બતાવવાનું. તો આ બધી ગાડી તમને જેતપુરમાં જય ગણેશ મોટર્સમાં મળવાની છે. તો આ સારી એવી ગાડીની તમને ડીલ મળવાની છે. તો આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ આપણે મળશું, સારો એવો વિડીયો બનાવશું તમારા માટે. તો જય હિન્દ, જય ભારત.